નજર કરીએ, સુરતમાં એક સપાટો બોલાવી દેવાયો છે, જેમાં એસએમસીના ક્લાસ ત્રણ ના બે કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે. વધુ એક લાંચીઓ સકંજામાં છે. રૂપિયા પાંત્રીસ હજારની લાંચ લેતા એસીબીએ જિગ્નેશ પટેલ, મેહુલ પટેલને દબોચી લીધા છે. દર ત્રણ વર્ષે મકાનના વેરાના રિક્વિઝિશનની કાર્યવાહીના અવેજ પેટે આ લાંચ માગી હતી. ક્લાસ થ્રી ઓફિસર બે કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા છે. ચેતન જોડે. ચેતન, કોણ છે આ બે લાંચિયાઓ જે પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે? ચેતન.
જી, બિલકુલથી જનક, એક જ દિવસમાં એસીબી દ્વારા બે જેટલી જે ટ્રેપ છે તે ટ્રેપ કરવામાં આવી છે અને જેમાં લાંચા અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને હાલની જે ઘટનાની જો વાત કરીએ તો ઉધના ઝોનમાં ફરજ બજાવતા ક્લાસ થ્રીના જે આકારણી વિભાગના જે અધિકારી છે જિગ્નેશભાઈ પટેલ અને મયુરભાઈ પટેલ દ્વારા ફરિયાદી જે છે તે ફરિયાદી પાસે મકાન વેરાના જે રિક્વિઝિશનની જે કાર્યવાહી છે તે કરવા માટે રૂપિયા પાંત્રીસ હજારની લાંચ માંગી હતી, જે અંગે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ખાસ કરીને એસીબી દ્વારા ઉધના ઝોનની પાસે જ એક ટ્રેપ ગોઠવવામાં આવી હતી, જેમાં બંને જે લાંચા અધિકારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે.
જી
હાલ તો જે એસીબીની ટીમ છે તે ટીમ દ્વારા બંને જે લાંચા અધિકારીઓ છે તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સાથોસાથ આગામી સમયમાં આ બંને જે અધિકારીઓ છે તેમના બેંક એકાઉન્ટ પણ હાલ સીલ કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન. તો બે લાંચિયાઓ સકંજામાં આવે છે. ક્લાસ થ્રી ઓફિસર પાંત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે.